આજની રાત ગુજરાત માટે ખૂબ જ ઘાતક સાબિત થઈ શકે છે. અરબ સાગરના દરિયામાં સક્રિય બનેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં ટકરાવવાની તૈયારી કરી રહ્યું છે. સાથે જ ગુજરાતની અંદર ચોમાસું પણ મજબૂત બનતું જોવા મળ્યું છે, જેને જોતા આજની રાતની અંદર આવનારી ત્રણ કલાક દરમિયાન ભારે પવનની ઝડપોની સાથે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને હાલ એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં ગુજરાતની અંદર ભારે પવનની ઝડપ સાથે આજે મેઘતાંડવ જોવા મળી શકે છે. જેમાં સૌરાષ્ટ્રના તમામે તમામ જિલ્લાઓ, કચ્છના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તો રાત્રિ દરમિયાન કયા કયા જિલ્લામાં કેવો વરસાદ જોવા મળશે જેની સંપૂર્ણ માહિતી આપણે અત્યારે મેળવવા જઈ રહ્યા છીએ. સૌપ્રથમ અત્યારે તમે જોઈ લો કે અરબ સાગરના દરિયામાંથી આગળ વધેલું સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ ધીમે ધીમે વધીને આ સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં આ સાયક્લોનિક સિસ્ટમ હવે ટકરાવવાની તૈયારી કરી રહ્યું છે, જેના કારણે આટલા વિસ્તારોની અંદર અત્યારે ભારે દબાણ સર્જાતું જોવા મળી રહ્યું છે ને ભારે દબાણને જોતા અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે હલચલ સર્જાતી જોવા મળી રહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન હવે આ વિસ્તારોથી આગળ વધીને ધીમે ધીમે આ વિસ્તારોની અંદર પહોંચેલું જોવા મળશે, જેમાં રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં જેમાં પણ જિલ્લાઓ પ્રમાણે માહિતી મેળવીએ તો દેવભૂમિ દ્વારકાના જિલ્લાની અંદર, જામનગરના જિલ્લાની અંદર, રાજકોટના જિલ્લામાં સલાયાનો વિસ્તાર, ભાણવડનો વિસ્તાર, પોરબંદર, જુનાગઢ, ગોંડલના વિસ્તારોની અંદર, જસદણનો વિસ્તાર, બોટાદ અને ચોટીલાના વિસ્તારોમાં પવનની ઝડપ અને ગાજવીજ સાથે ભારે મેઘતાંડવ જોવા મળી શકે છે. જોકે સુરેન્દ્રનગરના જિલ્લાની અંદર, મોરબીના જિલ્લાની અંદર, સાથે સાથે દરિયાકાંઠે આવેલા ભાવનગરના જિલ્લામાં, અમરેલીના વિસ્તારોની અંદર, મહુવાનો વિસ્તાર, અલંગના દરિયાકાંઠાનો વિસ્તાર, ઉનાનો વિસ્તાર, વેરાવળના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં કયા વિસ્તારોમાં એલર્ટ, યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે તો કે રાજકોટના જિલ્લાની અંદર યલો એલર્ટ રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવ્યું છે. જામનગરના જિલ્લાની અંદર, સલાયાની અંદર, ભાણવડના વિસ્તાર, પોરબંદર અને દેવભૂમિ દ્વારકામાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. કચ્છની અંદર પણ ભારે સિસ્ટમનું જોર વધતું અત્યારે જોવા મળ્યું છે, જેમાં પણ દરિયા કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે આજે રાત્રિ દરમિયાન ભારે મેઘમહેર જોવા મળશે ને તેમાં જો જિલ્લાઓ અને તાલુકાની માહિતી મેળવીએ તો કચ્છની અંદર આજે પવનની તીવ્રતા સાથે રાત્રિ દરમિયાન ભારે મેઘ ગર્જના સાથે ધોધમાર વરસાદ જોવા મળશે. જેમાં પણ આજે રાત્રે સૌથી વધારે માંડવીના વિસ્તારોમાં ભારે વરસાદ પડવા અંગે યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. જોકે તેની સાથે સાથે ગાંધીધામનો વિસ્તાર, બાડેલીના બાડેલીના વિસ્તારોની અંદર, રાપરનો વિસ્તાર અને ખાવડના ઉપરવાળા વિસ્તારોની અંદર પણ પવનની ઝડપોની સાથે આજે ધોધમાર વરસાદ જોવા મળશે. લખપત, નળિયાની અંદર હળવા વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આમ કચ્છની અંદર આજે માંડવીની અંદર ભારે વરસાદને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર આગળ વધીએ તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચના વિસ્તારોમાં, રાજપીપળાના વિસ્તારોની અંદર, આમોદના વિસ્તારોની અંદર, નર્મદાના જિલ્લામાં રાત્રિ દરમિયાન ગાજવીજ મજબૂત બનતી જોવા મળશે. સુરતનો વિસ્તાર, વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડની અંદર પણ પવનની ઝડપ સાથે રાત્રિ દરમિયાન હળવા અને મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર સિસ્ટમનું ભારે દબાણ હવે મજબૂત બનતું જોવા મળ્યું છે અને મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ત્રણ કલાક દરમિયાન ગાજવીજ સાથે વરસાદ જોવા મળી શકે છે, જેવું પણ અનુમાન મૂકવામાં આવ્યું છે. અને જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર, દાહોદના જિલ્લા, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર, ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખેડબ્રહ્માનો વિસ્તાર, વડોદરાનો વિસ્તાર, બોડેલી, ગોધરા, લુણાવાડાના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે પવનની તીવ્રતા અને ભારે જોર સાથે સંપૂર્ણ મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે મેઘમહેર જોવા મળશે, જેવી પણ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોને લઈને મોટી આગાહી આજે રાત્રિ દરમિયાન કરવામાં આવી રહી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓની જો માહિતી મેળવીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ સિસ્ટમ મજબૂત બનીને રાત્રિ દરમિયાન મેઘ તાંડવ લાવી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. જેને જોતા રાત્રિ દરમિયાન અરવલ્લીના વિસ્તારોની અંદર સાથે સાથે ગાંધીધામના વિસ્તારોની અંદર પણ ભારે વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. તે ઉપરાંત બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠા, અરવલ્લીના વિસ્તારોની અંદર, પાટણ, મહેસાણા અને ગાંધીનગરની અંદર પણ પવનની ઝડપ સાથે વરસાદ જોવા મળશે તેવી પણ મહત્વની આગાહી કરવામાં આવી છે. આમ સાયક્લોનિક સર્ક્યુલેશન આગળ વધીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ટકરાયેલી જોવા મળશે. સાથે જ ચોમાસું પણ હવે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે અને ચોમાસાની અસરોને જોતા પણ રાત્રિ દરમિયાન ગુજરાતના અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘ તાંડવ જોવા મળશે. તે સાથે જ આવનારા પાંચ દિવસ સુધી રાજ્યની અંદર આવી જ રીતે સતત વાતાવરણની અંદર મોટો પલટો જોવા મળી શકે છે અને ગાજવીજ સાથે આજે અને આવનારા પાંચ દિવસ સુધી પણ રાજ્યના અનેક વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે ધોધમાર વરસાદ પડવાને લઈને મોટી ને મહત્વની આગાહી હાલ ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે.